અને અવસરભાઈ જો રિહાણા, મારો દીકરો કેમ ફરે? મારા બાપુને હવાના પોરમાં મેકી આવે એટલે મેકીને જો વી આવ્યા છે. હેલો ફેમિલી, કેમ છો? I hope કે બધા મજામાં છો, સ્વસ્થ અને મસ્ત છો. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય બાબા સીતારામ અને જય ભોળિયાનાથ. તો હવે આપણે સવાર સવારમાં જો મોઢું બોઢું ધોઈને ચા નાસ્તો કરી લીધો છે આજ તો, અને જો સવારમાં ઝૂંપડીમાં બેસી ગયા, કેમ કે આજે તો થોડુંક રહ્યું છે એમ વીણવાનું, એટલે બધાનો વિચાર છે કે થોડાક મોડાકથી જઈએ વીણવા, આમે થોડુંક વહેલું પૂરું થઈ જાય એટલે એટલે સવાર સવારમાં આજ તો સાત વાગે જાગ્યા હતા, નકર તો કાયમ છ વાગે આપણે જાગી જઈએ. અને આજ થોડુંક જાગવામાં થઈ ગયું હતું લેટ. ને જો મોટું બધું ધોઈને પાછા ઝૂંપડીમાં વી આવ્યા. ને તમને બધાને થતું છે આ ટોપી ને રૂમાલ કેમ બાંધે છે, પણ મને શું કહેવાય એલર્જી છે, એટલે એક આ માસ્ક ને રૂમાલ એ કાયમી મારે બાંધેલો હોય જ છે એમ. જો કામે જા મને રજ ઉડે એટલે સીધું મને ગળામાં કાંઈક થાય, એટલે આ બધું મારે મોઢે માસ્ક મારે રાખવું જ પડે ફરજિયાત, બસ એ એ માટે. અને આમાંય આપણે અત્યારે તો શિયાળો છે એટલે જો થોડુંક મોઢે બાંધી એટલે ટાઈટ ઓછી લાગે, થોડુંક એ માટે કામ લાગે એમ, એ માટે મોઢે બાંધતા હોય તો ચાલો રહેજો છેલ્લે સુધી કન્ટિન્યુ વિડીયોમાં. વિડીયો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે તો બહાર જો બધા તૈયારી કરે છે કામે જવાની, તો ચાલો બતાવું હમણાં. ને ટાઈટ તો છે થોડી થોડી, ઠંડો બહુ પવન છે, એટલે જો ઝૂંપડી બાંધેલી રાખી અને કેમ કે અવસરને જે રાતે સૂતા હોય તો ઠંડો વાવડો ન આવે એટલા માટે ઝૂંપડી બાંધી રાખી એમ. ચાલો રહેજો છેલ્લે સુધી કન્ટિન્યુ. ને કદાચ અમારા બાપુ છે તો એ લગભગ આજે જશે ઘેરે, એટલે અમારા ગામડે રાશનનું થોડુંક એવું કામ છે જે આપણે રાશનમાં સાઇન કરવાની આવે, એટલે સમેટીએ જવાનું છે રાશન લેવા, અનાજ જે આવે એ પાસનું, એટલે એ કામ હાટું થઈને મારા બાપુ જવા ઘેરે, તો કદાચ આગળ મારે મેકવા જવાના થાય અહીંથી, અમે અહીંયાથી કાંઈ વાહન ન મળે એટલે જો ગાડી લઈ મારી અને સીધો પીઠોડી અહીંથી પાંચ સાત કિલોમીટર મેકવા જવાનું થાય તો મેકવા જવાનું પડશે. અને પછી તો થોડુંક જ છે વીણવાનું, તો વીણીને પછી સીધા પાછા આપણે ઉતારે અહીંયા તો ઝોપડું છે અહીંયા વી આવ્યું. અત્યારે તો બહાર અસ્મિ અસ્મિતા જો વાસણ ઉટકે છે, વાસણને એવું ધોવાનું ચાલુ છે, વાસણ ધોવાઈ જાય એટલે સીધા હું પેલા ગાડી લઈ લઉં અને સીધા ખેતર, પછી ખેતરથી સીધો હું મારા બાપુને મેકવા પીઠોડી. તો ચાલો રહેજો છેલ્લે સુધી કન્ટિન્યુ બધા. અમારા બાપુ જો તૈયાર થઈ ગયા ઘેર જવા, જો કોટ બટ પહેરીને રેડી થઈ ગયા અને માં તૈયારી કરે છે.
નખું.
ઓઢણી ઓઢણી ઓઢે.
આખો
જો ઠેલી તૈયાર કરી નાખી બાપુ અને અવસરભાઈ અમારે.
એ દાજ તમે એમાં શું
જો માણસો બધા કામે ભાગવા મળ્યા, પણ અમારે જવાનું જ છે. જો બીજા અમારી બાજુમાં થોડાક આઘા રે, એ જાય છે બધા.
કાં નાખ્યો?
ડબલું ખાલી છે તારે શું છે? અમે ખાલી
શું લેવાય? શું છે એમાં?
થેલીમાં નાખી દે.
મિરચા
મિરચા અહીંયા પીળા પીળા ઓલા થઈ જાય ને ઓલા આઈને બોર હોય તો બોર દે એમ.
ઠીક, આથણા બનાવવા.
હાથના ખાઈ જાય ને અમે જાય.
આથણા મસ્ત બને. હા,
એ હારું છે ને અહીંયા શું પીળા રહેવાનું?
અહીંથી જો આપણે મિરચા ઉતારી લીધા હતા, ઘેરે મોકલાવે એટલે ઘેર થોડાક આથાણો બની જાય મિરચાનું.
એટલે રૂમમાં બેઠા હોય ને બીજા છોકરા જવાબ ન આપે.
એટલે જો અમારા કાકી આવ્યા,
ઈ કે કોણ, એનું નામ શું? એમ કાકી વીડિયા ઉતારે દે આ મિરચા.
એટલે ઘેર પોગી જાય મિરચા, અમારા બાપુ ઘેર જાય એટલે.
તૈયાર રાખ બે છોકરા.
ને જો બધા તૈયારી કરે. જો અહીંયા વાસણ ઉડકવાનું ચાલુ છે અને
કાકા લઈ જો ને ગાંઠિયા કે બિસ્કુટ કે કઈ
સુરજ દાદા જો નીકળ્યા થોડાક એવા.
હા ના હોય જા. બીજું લેતા લેવા સફરજન બફરજન ગાતા ખાઈ ને.
અને અવસરભાઈ જો રિહાણા, મારો દીકરો.
તો ગાંઠિયા નો લીધા તા બીજો લીધા. હા, ગાંઠિયા ગાંઠિયા લે હવે. હાલે
એ તારે ગાડીમાં આવવું કહું સર?
મોજા ની જોડા વિપુલ આઈ ગયો જોડા ને મોજા.
તારે ગાડીમાં આવવું કે?
મેકની બાપા તે.
હાલો અવસરના અવસરના મોજા પહેરાવ. હાલ અહીંયા મોજા પહેરાવ દઈએ, બૂટ પહેરાવ દઈએ. શું લે? હાલ અહીંયા, અહીંયા આવતો રહે, અહીંયા કાઢ લે મોજા કાઢ. જો અવસરના મોજા ને બૂટ પહેરાવી દઈએ. જો અવસરના મોજા અને બૂટ પહેરાવવાના છે. જો મારા બાપુને હવાના પોરમાં મેકી આવે એટલે મેકીને જો વી આવ્યા છે. ને આ જો એટલું કટકું છે વીણવાનું. અહીંયા શેઠો દામો અહીંયા તો સામે દેખાય, આ તમને ખીચડા દેખાતા છે નથી અહીંયા લગન. એટલે એક અડધી અડધી વળ કાઢી નાખી છે. હવે અડધી અડધી ઓલે ખેર તો કદી ખબર કદાચ રાપા આવે કે ન આવે, એટલું રહ્યું છે વીણવાનું એમ. એટલું ખેતર વીણીને તો સીધું લગભગ ઘેરે જવાનું થાય. આજ તો વી આવ્યા પવન ચકીને પડખે વીણવા. જો અહીંયા પવન ચકી પડખે બાજુમાં ફરે છે. જો ને બીજા બધા જો ચા આવ્યો છે એટલે ચા પીવા ગયા છે ને હું જાઉં છું ચા પીવા હવે. તો તો અહીંયા તો બધાને ઠેલ્યું પડ્યું એટલે એટલે ભેગા છે ને આપણો આપણે તો જો રાપો કાઢી નાખ્યું છે. એટલે જો રાપો કાઢીને પછી તો ચા પીવા જાય. અહીંયા જો પવન ચકી ગયું ફરે. તો ચાલો ફટાફટ ચા પી આવીએ. એક પંખો બીંગીને થઈ ગયો, આગળ ફરતો હતો.
પંખો કેમ ફરે અવસર? ચા પીધો એ ટકા એ વીસ નો શું કરો બે ભાઈ? નાસ્તો કરો.
તમારે ખાવું હોય તો હાલો. મમ્મી ખાવું તમારે?
અવસર ઓલે પંખો કેમ ફરે? કેમ ફરે પંખો?
બેન કે તો
આયા જો ફરે, કેમ ફરે ઈ પંખો કેમ ફરે?
લે આપણે બુબલો આપું, લે તુને.
અને ફેમિલી કહેવા દે, કેમ પંખો કેમ ફરે અવસર?
પંખો કેમ ફરે?
એ અવસર પવનચક્કી કેમ ફરે? કેતોય નહીં.
પંખો ફરે, પંખો ફરાવીએ અવસર આવડે કેમ ફરે અવસર?
કેમ ફરે?
હા, કઈ કઈ
એમ ફરે. એક બિન થઈ ગયો અવસર.
ફરાવા આપો છે.
ફાઇનલી જો ખેતર હવે વીણી નાખ્યું છે આપણે. ચાર વીઘાનું હતું, એટલે ચાર વીઘાનું ખેતર હતું એટલે વીણાઈ ગયું છે. અને બધા જો પેલી સાઈડ જતા હશે આમ, એટલે આપણે હવે નીકળીએ, કેમ કે હવે સીધું તો ઉતારે જવાનું, લગભગ ઘેરે જવાનું હશે. હવે છે નહીં બીજું ખેતર રાખેલું, તો આખું ખેતર વીણી નાખ્યું ને સમથિંગ બાર વાગી ગયા, બાર ને તેર મિનિટ થઈ ગઈ છે. એટલે એ બધા વીઆઈ ગયા છે ને હવે હું જામ કપા બપા નાખી દઈએ ગાહડીમાં, કેમ કે કપા એને જીવડા વાળો જો જીવડા જ છે નીકળ્યા ઠેલીમાં, એટલે નાખી દઈએ ને પછી ખાઈ લઈએ અને પછી સીધા નીકળીએ ઉતારે. તો આજ તો અમારા બાપુ તો કંઈ નથી, બધા જો જાય છે, જો હાલા જ જાય બધા. એટલે બપોર થઈ જશે ને પવનચક્કી જો ફરી ગઈ બધી મારા હામી. જો ચાલો તો નીકળીએ હવે. મને મારા મા રાયડું નાખે એમ કહે કે અહીંયા રાપામાં ગાગીરને એવું પીડ્યું તો લેતો આવ્યો. ચાલો નીકળીએ, તો બધા પોગી ગયા ને હું જામ એમ. હવે તો કાંઈ છે નહીં લગભગ કાંઈ વીણવાનો કપા, એટલે સીધું હવે તો ઉતારે જવાનું થાય. એટલે પહેલાં તો ખાઈ લઈએ અહીંયા ખેતરમાં, ઉતારા કરતા ખેતરમાં ખાવાની મજા આવે. એટલે પહેલાં તો જો અહીંયા ખાઈ લઈએ અને પછી સીધા ખેડૂ અમારે આવ્યા નથી, એટલે ખેડૂ આવી જાય એટલે થોડું થોડું પોટલી થયું, નાની નાની પોટક્યું થયું છે, જોખી ટ્રેક્ટરમાં નાખીને સીધા નીકળી. આપણે તો ગાડી લાવ્યા એટલે મારે તો ગાડી લઈને જવાનું થાય, કેમ કે સવારના પોરમાં મારા બાપુને મેકવા જવાનું હતું.
અહીંયા આપણે કુંડલાવાળો મેન હાઈવે છે ના, એટલે ગાડી હારે લાવ્યા હતા, એટલે હું ગાડી લઈને જઈશ. તો ચાલો હવે ખાઈ લઈ અને ખાઈ બાઈને પછી સીધા ઉતારે નીકળી. વિડીયો પ્લીઝ લાઈક કરી દેજો, લાઈક કરતા હોય ને અને તો જેથી કરીને મને શું મજા આવે કે તમને લોકોને વિડીયો ગમે છે, તમે શું વિડીયો લાઈક કરો છો એમ. અને કમેન્ટ કરજો કેવો વિડીયો બને છે એમ, સારા લાગે છે વિડીયો અને જ્યાં ભૂલચૂક થતી હોય ત્યાં મને કહેજો. તો સારું રહેજો છેલ્લે સુધી કન્ટિન્યુ. હાલો ટકા એટલે
એને આવું તમારે ભેગું.
ટકા ભાગવાનું છે હવે. હાલો
આય હાલ તો આય આવતો રે.
શું કરો, હું રહું એને
એને કીધું ને બોર ખાવા જામ લાટ લાવી દેવા. લાટ લાટ
રિપેરિંગ કામ ચાલુ છે.
લાટ લાવી દે કિયા કિયા હાલે તાર મામ ખાવું હોય તો આવશે. હા તો કરો બાપુ.
તો જો આપણે તો પગી ગયા છે હવે ને કપાસનું ખેતર વીણાઈ ગયું છે બપોર કરીને. જો વી આવ્યા ઉતારા છે આપણે ત્યાં, જો ઝૂંપડા છે ત્યાં વી આવ્યા છે. જો મારી પાસે બીજા બધા તો એ બધા વ્લોગ તમે જોયો હશે જે બુટી ખોવાણી, એટલે એ બધા ગયા છે. એના અમે આજે કપાસ વીણવા ગયા હતા, ત્યાં બાજુમાં ખેતર હતું જે બુટી ખોવાણી ને એ ખેતર, એટલે બધા ગયા છે બુટી ગોતવા. હું સીધો અહીંયા ઘેરે વી આવ્યો. આજનો દિવસ તો લગભગ અહીંયા અહીંયા રોકાવાનું થા. કાલે આપણે આ જો લબાસા સામાન બધો છે ઝૂંપડા ને બુપડા ને વીખી અને જ્યાં પહેલાં આપણે કમી કેરળ હતા કપાસમાં ત્યાં જવાનું થાય એમ. તો આજની રાતે જ અહીંયા છે. પછી તો આપણે કંઈ જંગલની જંગલમાંથી આમ કહેવાય કે જનાવરની બીકમાંથી આપણે વયા જવું ગામડામાં એમ. એટલે આવી કંઈક જર્ની છે અમારી. તો ચાલો વિડીયોને આપણે એન્ડ કરીએ અને હવે પાછા મળીશું કાલે એક નવા બ્લોગમાં. તો ચાલો બધા પોતપોતાનું ધ્યાન રાખજો. જય માતાજી, જય બાપા સીતારામ. અને વિડીયો પ્લીઝ લાઇક કરી દેજો તમને વિડીયો સારો લાગતો હોય, અને શું સારું લાગે શું ખરાબ લાગે એમ નીચે કમેન્ટમાં જણાવજો. અને વિડીયો કેવા ઉતરે છે, મારા પ્રોપર અવાજ તમને આવે છે કે નથી આવતો, પછી સાઉન્ડ કઈ રીતના નાખું છું એ બધું ગમે છે કે નથી ગમતું કમેન્ટમાં જણાવજો. તો ચાલો કાલ મળીશું એક નવા વ્લોગમાં. તો જય માતાજી, બાય બાય બધાને, બાય બાય.